ગણેશ ચતુર્થીના માત્ર 3 દિવસ બાકી, સોનગઢ નગર ભક્તિમય માહોલમાં ઝૂમી ઉઠ્યું. વિઘ્નહર્તા ગણપતિ બાપાના આગમન માટે હવે માત્ર 3 દિવસ બાકી રહ્યા છે, ત્યારે તાપી જિલ્લાના સોનગઢ નગરમાં તહેવારી માહોલ છવાઈ ગયો છે. નગરના દરેક ખૂણે ખૂણે ગણેશોત્સવની તૈયારી જોરશોરથી ચાલી રહી છે. નગરના મુખ્ય ચોક, બજાર વિસ્તારમાં અને રહેણાંક વિસ્તારોમાં ભવ્ય પંડાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. ફૂલો, લાઇટિંગ અને રંગીન ડેકોરેશનથી સમગ્ર નગર ઝગમગી ઉઠ્યું છે. ખાસ કરીને યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે ઢોલ, નગારા, તાજબાજી અને ડીજેના તાલે બાપાનું સ્વાગત કરવા આતુર છે. મહિલાઓ દ્વારા ભજન, કીર્તન, આરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમોની ખાસ તૈયારી કરવામાં આવી રહી છે. બાળકોમાં પણ ગણપતિ બાપ્પાના આગમનનો આનંદ જોવા મળી રહ્યો છે. તેઓ પોતપોતાની વસાહતોમાં રંગોળી, શણગાર અને સાંસ્કૃતિક સ્પર્ધાનું આયોજન કરી રહ્યા છે. તારીખ 27 ઓગસ્ટે ભવ્ય આગમન યાત્રા યોજાશે. નગરની મુખ્ય માર્ગ પર ફૂલોની વર્ષા, તાજબાજી અને ફટાકડાની ગાજવીજ વચ્ચે બાપ્પા મોરિયાના જયઘોષથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠશે. આ પ્રસંગે દૂર દૂરથી ભક્તો ઉપસ્થિત રહે તેવી સંભાવના છે. પોલીસ વિભાગ દ્વારા તહેવારને શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે ઉજવાય તે માટે વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ટ્રાફિક નિયંત્રણથી લઈને સુરક્ષા વ્યવસ્થા સુધીના તમામ આયોજન પૂર્ણ કરવામાં આવ્યા છે. સ્થાનિક સ્વયંસેવક સંસ્થાઓ પણ પોલીસ સાથે મળીને સેવા આપવા આગળ આવી છે. ગણેશ ચતુર્થીને લગતા પંડાલોમાં રોજિંદી આરતી, ભજન, કીર્તન તેમજ સમાજના બાળકો, યુવાનો માટે સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આ રીતે સમગ્ર સોનગઢ નગર ગણપતિ બાપ્પાના આગમનને લઈને ઉમંગ અને ભક્તિભાવમાં ઝૂમી ઉઠ્યું છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.